નમસ્કાર, હું મનીષ ડાયાભાઈ જાલોંધરા, ગીર સોમનાથ જીલ્લાના ગીરગઢડા તાલુકાના ધોકડવા ગામ. અમારા મત વિસ્તારમાં મારા ફાધર એટલે ડાયાભાઈ જાલોંધરા, જે જિલ્લા પંચાયતના સભ્ય તરીકે અમારા વિસ્તારનું પ્રતિનિધિત્વ કરે છે. અમારી જિલ્લા પંચાયત સીટનું નામ છે ધોકડવા જિલ્લા પંચાયત. એમના અંતર્ગત આશરે અઢાર ગામડાઓ તથા બાર જેવા જંગલ વિસ્તારના, નેસ વિસ્તારના નાના નાના ગામડાઓ આવે છે. હાલ બે સતત બે ટર્મથી અમે જિલ્લા પંચાયતના સભ્ય તરીકે આ પ્રજાનું પ્રતિનિધિત્વ કરી રહ્યા છીએ. અમારા વિસ્તારની મુખ્યત્વે માંગણીઓ રોડ, રસ્તા અને વીજળીઓ હતી, જે ગત જિલ્લા પંચાયતના સમયમાં અમે પ્રમુખ કાળમાં બધા અમારા વિસ્તારના બધા નોન પ્લાન રોડ મંજૂર કરાવી અને રોડ બધા થઈ ગયેલ છે. તથા એક નવું છાસઠ કેવી પણ લુવારી મૂલી ખાતે કાર્યરત છે, જે અમારા દ્વારા ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યું હતું અને લોકાર્પણ કરવામાં આવ્યું. હાલ નવું છાસઠ કેવી અમે ગાંધી મુકામે મંજૂર કરાવેલું છે, જે આ આશાપુરા ફીડર જે કહેવાય છે તેમને કાર્યરત થશે. ટૂંક સમયમાં તેમનું પણ ખાતમુહૂર્ત કરવામાં આવશે. તથા અમારી ઓફિસ ધોકડવા ખાતે આવેલી છે, જે પ્રજાના વિવિધ જનસંપર્ક કાર્યાલય તરીકે કામ કરે છે, જેમાં વિધવા સહાય હોય, વૃદ્ધ પેન્શન યોજના હોય, ઉજ્જવલા યોજના હોય તથા વીજળીને લગતા કંઈ પણ જીઈબીના કામો હોય, પોલીસને લગતી બી કંઈ પણ કામગીરી હોય, જે અમારા વિસ્તારના લોકોને ત્યાં સુધી જવું ના પડે એના માટે અમે સતત કાર્યરત છીએ. આવનારા સમયમાં અમે પણ લોકો સાથે કાર્યરત રહેવાના છીએ. મુખ્યત્વે માંગણીઓમાં જે અત્યારે કોઝવે કમ ચેકડેમ તથા નાના મોટા સિંચાઈના પ્રશ્નો છે, તે અમે આગામી ચૂંટણી પહેલાં પૂર્ણ કરવા માટે સંપૂર્ણ તૈયાર છીએ.